હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ના ના બરોબર. અમે ચણિયા ચોરી ભાડાની હે ને, હે ને? ચલો ત્યારે ફાઇનલી કૃપાલી બેન મળી ગયા હે. કૃપાલી બેનને લઈને જઈએ તો રિક્ષા કાકા વાસણ હવે ધોવે, બોલો જોઈ શકો છો. જો એમને એમને કામ કરવું હોય ત્યારે મોઢું કેવું હોય જો. હેલો ગાઈસ, તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આ લોકો મને ઉઠાડ્યો મોડો, કેમ આજે જવાનું છે કૃપાલીબેનને વહેલું, તો એમને આજે છે ગરબાનો પ્રોગ્રામ. આજે એમને વહેલા ઉઠાડ્યા છે એની મમ્મીએ, અને મેકઅપ બેકઅપ કરાવશે. હે મેકઅપ બેકઅપ કરાવશે એમને, જોઈ શકો છો.
અને આડી ચણિયા
અને ધ્રુવભાઈ આજે બનાવે છે, જાતે ચા બનાવે છે. કઈ ગયા? આ રહ્યા ધ્રુવભાઈએ ચા બનાવી નાખી. જોયું, ધ્રુવભાઈને જવાનું છે વહેલું, કૃપાલીબેનને જવાનું હોય મોડું. તો કૃપાલીબેન થાય છે તે તૈયાર.
તો તમે તૈયાર થઈ જાઓ.
જો તમે કૃપાલીબેનને આજે છે ગરબાનો પ્રોગ્રામ.
ઉભા રહો એક મિનિટ, થઈ ગયો.
હમ એ બધી હજી નાખે તૈયાર કર, તૈયાર હજી તો તૈયાર થાય.
અલગ જ.
અને ધ્રુવભાઈ તો નાસ્તો કરવા માંડી ગયા ફટાફટ, કેમ કે એમનો ટાઈમ થઈ ગયો હે સ્કૂલે જવાનો, બરોબર ને? તો ચલો ત્યારે આપણે પણ નાહી ધોઈ થઈએ તૈયાર. મારે જવાનું છે કૃપાલીને મૂકવા, એટલે મારે પણ જવાનું થશે વહેલું. એટલે આપણે નાવાનું બાકી છે. આ લોકોએ નાહી લીધું હતું અને કૃપાલીબેનને નવરાયા. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે મહેમાનો નાસ્તો દઈ દીધો છે, મહેમાન આવી ગયા છે, જોઈ શકો છો. અને આજે કૃપાલીબેનને જવાનું છે, ગરબાનો પ્રોગ્રામ છે સ્કૂલમાં. તો ચલો ત્યારે ફટાફટ ચા નાસ્તો કરીને મૂકવા જવાના છે કૃપાલીબેનને, તો મૂકતા આવીએ. અને ધ્રુવભાઈ તો નીકળી ગયા છે. કૃપાલીબેન જાય હું મોડા, પણ આજે ગરબાના લીધે વહેલું જવાનું છે એમ, એટલે મને પણ ફટાફટ તૈયાર કર્યો મને એ બધા. તો આપણે આવી ગયા છીએ નીચે અને કૃપાલીબેન જુઓ તો થઈ ગયા ને તૈયાર. હજી તો થાય છે રે, બોલો. પણ એટલે છ વાગ્યાથી ચાલુ છે તો પોણા બે કલાક થયા કેકડા બેનને તૈયાર થતા થતા થતા.
હું આટી હે ને એટલે સાત.
ચલો ત્યારે જય માતાજી. ફાઇનલી આપણે ખાલી ચા જ પીધી છે આજે. કૃપાલીબેનને થાય છે મોડું, તો આ મેડમે પણ ચા પી લીધી છે અને અમને આપી બહુ મોડી ચા. ચલો ત્યારે કૃપાલીબેન, ચલો ત્યારે આવું બધું અત્યારથી નીકળી જાય તો શું કરવાનું? બે કલાકથી શું કર્યું તારી માએ? ચાલ આય તું ફટાફટ, હું ત્યાં સુધી બે ગ્રાહકોને ચંપલ આપી દઉં. નીચે મારે ચંપલના ગ્રાહક આવી ગયા હે, તો હું ફટાફટ નીચે ચંપલના ગ્રાહકને આપી દઉં અને બોણી કરી લઉં, અને તું નીચે આય કેકડા બેન. તો ભાઈ સવારમાં એને આપણે બોણી થઈ ગઈ, તો આ કૃપાલીબેનને મૂકવા જવાના હે, એટલે મૂકીને આવીએ અને પછી સાફ સફાઈ કરીને દીવાબત્તી કરવાના હે માતાજીના. તો આવીને કરીએ, તો એમની સ્કૂલમાં મૂકી આવીએ. ચલો ત્યારે બેસી જાઓ મેડમ.
એટલે પેલી સીટ સાફ કરો કપડા ખાતે.
તો એવું ના ના બરોબર. અમે ચણિયા ચોરી ભાડાની હે ને, હે ને? તો શીવડાઈ.
ના ના, સીવડાઈ.
ઓકે ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. તો ફાઇનલી કૃપાલીબેનને મૂકી દીધા હે. ઓકે કૃપાલીબેન, કેટલા વાગે લેવા આવવાના?
હે,
સાડા અગિયારે ને?
અગિયાર વાગે.
હા તો અગિયાર વાગે આવી જઈશ. હેડો. જોઈ શકો છો ગરબાનો પ્રોગ્રામ થઈ ગયો છે ચાલુ. તો કૃપાલીબેનને છોડી દીધા છે આપણે એમની સ્કૂલમાં. ચલો ત્યારે મળીએ દુકાને. એટલે કૃપાલીબેનને સ્કૂલે મૂકીને આવતો રહ્યો અને દુકાનમાં સાફ સફાઈ થઈ ગઈ અને માતાજીના દીવા પણ થઈ ગયા. જય માતાજી. માતાજીનું છે ચોથું નોરતું, તો માતાજી સૌને સદાય ખુશ રાખે અને પ્રગતિ કરાવે. ચલો અત્યારે જય માતા. હલો ગાઈસ, તો કૃપાલીબેનને લેવા જવાના છે અગિયાર વાગે. તો મારી ગાડીમાં મને લાગે છે પંચર તો નહીં ને છે? હા તો પંચર પડી ગયું છે, તો મારે હવે આ બાઇક લઈને જવું પડશે. તો જોજે બીજું હું દુકાને આવ્યો હું, અને પેલા ભાઈ બેઠા છે, જરીક ટેકો રહેજે. શું કયું લઈ જાઉં? હા તો સહી તો હવે બધા લાવવાનું સહી કરી દઉં. તો ભાઈ હવે આમાં કૃપાલીબેનને ગોતવાના હે, કઈ મળે ખબર નહીં. આ જોવાના છે કૃપાલીબેન કઈ બાજુ છે. ચલો ત્યારે ચલો ત્યારે ફાઇનલી કૃપાલી બેન મળી ગયા હે, તો કૃપાલી બેનને લઈને જઈએ. તો રિક્ષા કાકા લેવા આવી ગયા હતા. ચલો આણો કૃપાલી બેન, જ્યાં પાણી ફરીએ, ઠંડુ હે.
ના, ગરમ.
તાર મેડમને પૂછ્યું હતું, તાર મેડમ કે એ તારી રખડતી છે. એટલે ઇનામ કાંઈ ના મળ્યું તને?
પ્રસાદ મળ્યો પાંચ રૂપિયાની ચીક્કી.
ભાઈ કૃપાલી બેનને કાંઈ ઇનામ મળ્યું નહીં આ ગરબા રમ્યા એમાં.
પાંચ રૂપિયાની ચીક્કી મળી.
હે, પાંચ રૂપિયાની ચીક્કીમાં તો કેટલી તું તૈયાર થઈ બોલ. હા, પણ મજા આવી ને રમવાની
પાંચ હજારની ચીક્કી માટે પાંચ હજારનો ખર્ચો થઈ ગયો.
તો. તો ફાઇનલી કૃપાલી બેનને લઈને આવ્યા ને કૃપાલી બેન ગયા ઘરે. ગરમી બહુ થતી હતી, ઘર ભેગા થાવ ને હવે આવશે ધ્રુવભાઈ. તો ફાઇનલી એક વાગી ગયો છે, તો જઈએ ઘરે. શું બનાવ્યું છે જમવામાં જોઈ લઈએ અને બતાવીએ. ચલો અત્યારે દુકાન કરી બંધ. તો ફાઇનલી એને ઘરે આવી ગયા. તો જમવામાં હે કોબીનું શાક અને રીંગણા બટાકાનું હે ને, અને રોટલી. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ ગરમ ગરમ. કૃપાલીબેને ખાઈ લીધું. કઈ ગયો ઓલી બારે? એ બારે છે ને. આ ભી પેલા આવી ગયા. ઓલી જો ગરબા રમીને આવી એ રહી જો, એ બાર આટા મારે દેખાય. હા, ચલો ત્યારે આપણે મસ્ત મજા જમી લઈએ અને કરીએ આરામ, અને મળીએ તમને બપોરે ચા પીતા. તો ફાઇનલી ચા પીવાઈ ગઈ છે. નજી તો એના ઠામણા લીધા નહીં આ લોકો. જો તો હુતા દેખાય કેકડા ભાઈ. ચલો ઠામણા ધોઈ ના. હા ભાઈ, જો તો રોજ દાડો રાત દાડો લખ લખ કરે. બહુ પછી ચોપડાનો ખર્ચો મને આવશે. બહુ ચોપડા ના ભર નાખ. એક જ વાર લખવાનું હોય કે વાર ઘડી ના લખવાનું નહીં. ભણીને એન્જિનિયર બનવું હે. હા કેકડા ભાઈ, ચલો ત્યારે બાય બાય, ટાટા. ચલો ગાઈસ, તો દુકાન કરી દઈએ છે હવે બંધ. ઘરાકી છે નહીં. વાગ્યા છે નવ, કોઈ ઘરાક દેખાતું નથી. ચલો ત્યારે કરી દઈએ બંધ, જઈએ વેલા ઘરે. એટલે કે જે ટાઈમે છે એ ટાઈમે જઈએ છીએ ઘરે. તો ફાઇનલી ઘરે આવી ગયા અને મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો મેડમે બનાવ્યું છે, શું છે આજે? વાહ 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 ભાઈ, મેડમે બનાવ્યું છે કાઠિયાવાડી એટલે કે કચ્છની ખીચડી.
કચ્છની ખીચડી બનાવી ભાઈ, કચ્છની ખીચડી જોઈ શકો છો તમે. ચલો ત્યારે આવો તો ખીચડી અને કઢી, આજે મજા આવી જશે. કઢી અને ખીચડી ખાવાની છે, મજા આવી જાય. તો ફાઇનલી મસ્ત મજાનું જમી લીધું, ગાડલા નખાઈ ગયા છે, કેકડાબેન સૂઈ ગયા છે, એટલે કે કૃપાલી બેન સૂઈ ગયા છે. ગરબા રમીને આવ્યા હતા. ધ્રુવભાઈ મોબાઈલમાં ટપક ટપક કરે છે ત્યાં. મેડમે બરાબરનું ખાઈ લીધું છે. જો આખો દિવસના વાસણ હવે ધોવે, બોલો જોઈ શકો છો. જો એમને એમને કામ કરવું હોય ત્યારે મોઢું કેવું હોય જો છે. ચલો ત્યારે મળીએ કાલ સવારે.